Kadina ઉધોગપતિ Dilip Patelને મેડીકલ કોલેજ ખોલવાનો ક્યારે વિચાર આવ્યો અને તેમના મનમાં આ મામલે શું ચાલી રહ્યું છે, જ્યારે તેમને પ્રશ્ન પૂછ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યો હતો તેની વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે Tofik Ghanchi. થોડાક દિવસ પહેલા કડીથી થોડાક કિલોમીટરના અંતરે વામજમાં એક મેડિકલ કોલેજ અને સાથે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનશે તેનું ભૂમિપૂજન થયું હતું. તે સમયે કડીના ઉદ્યોગપતિ, જેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે, તે Dilip Patelને પ્રશ્ન પૂછ્યો કે સૌથી પહેલા તમને મેડિકલ કોલેજ બનાવવાનો ક્યારે વિચાર આવ્યો હતો અને આ મામલે શું તમારો હેતુ છે, તેને લઈને તેમણે શું શું જવાબ આપ્યા છે તે પણ આપ સાંભળી લો.
કડી તાલુકામાં પહેલી મેડિકલ કોલેજ બનવા જઈ રહી છે. કેટલી સીટો છે, કયા કયા કોર્સ ચાલશે અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, બંને કમ્બાઈન છે, શું શું કહેશો મામલે?
સાહેબ, એમાં અમે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એક અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે કડીમાં મેડિકલ કોલેજ બનાવી છે. એટલે એમાં વિચાર પણ કેમ આવ્યો સાહેબ? અમે કડીમાં સો વર્ષથી પંચોતેર હજાર વિદ્યાર્થીઓની અમારી પાસે સાત સંસ્થાઓ છે, એ બધી જ સેવાની સંસ્થાઓ છે. એટલે દરેક સંસ્થાની વાત એવી જ હતી કે ભાઈ, મેડિકલ કોલેજ આપણે એક બાકી રહે છે, તો એના માટે અમે એક બીડું ઝડપ્યું અને નવેમ્બર બે હજાર ત્રેવીસમાં છ જ દિવસમાં બધી જ પરમિશનો લઈને કેન્દ્રમાં આપણે અરજી કરીને અને એક જ વર્ષમાં નવેમ્બર ત્રેવીસ અને નવેમ્બર ચોવીસમાં સો વિદ્યાર્થીઓ આપણા ત્યાં આવી ગયા અને એક બીજા ભવનમાં સો વિદ્યાર્થીઓ આપણા ત્યાં ભણવાનું ચાલુ થઈ ગયું. બીજી અમે કદાચ એકાદ વર્ષ પછી બીજી પચાસ સીટો અમે માગીશું. એકાદ વર્ષ પછી બીજી પીજી પીજીની પણ સીટો અમે માગીએ છીએ. આ ભવન જે બનાવી રહ્યા છીએ એ અમે દોઢ વર્ષમાં પૂરું કરીશું અને લગભગ ત્રણસો કરોડના ખર્ચે આ ભવન બની રહ્યું છે અને દોઢસો સીટનું જ આપણે આ ભવન બનાવીએ છીએ.
એમબીબીએસ થશે કે એ સિવાય પોસ્ટ ગ્રેજ્યુએશનની પણ કોઈ મંજૂરી છે?
હા, પોસ્ટ ગ્રેજ્યુએટ પણ અમે માગીશું, કેમ કે આપણી ચાલીસ વર્ષથી જે મલ્ટી સ્પેશિયાલિટી ભાગ્યોદય હોસ્પિટલ છે એ એટલી આપણે સરસ બનાવી છે, એટલે એના આધારે આપણને આજે ગમે તે કોઈ ફેકલ્ટી આવે તો પણ આપણી હોસ્પિટલ જોઈને એટલી બધી ખુશ થાય છે કે ભાઈ, આ તમારું જે હોસ્પિટલ અને પછીનું જે આ મેડિકલ કોલેજનું સ્વપ્ન એટલું બધું સરસ થશે અને એટલું એજ્યુકેશનમાં પણ આપણે આગળ રહીશું કે બધાની સરસ રીતે આપણે સેવા કરી શકીએ.
આ હોસ્પિટલ જે બનવા જઈ રહી છે તો અન્ય ખાનગી હોસ્પિટલના જેમ હશે કે પછી જે આવનાર હશે એમને રાહત દરે લાભ રહેશે?
હા, હવે મેડિકલ કોલેજ થશે. અમારે બે એક વર્ષ થોડી તકલીફ છે, ત્રણસો કરોડ રૂપિયાનું મોટું ખર્ચ છે, પણ પછી અમારી મેડિકલ કોલેજ દ્વારા અને આપણી હોસ્પિટલ દ્વારા અને કડી આ આ આખી સાહેબ આ આખું જે ત્રણસો કરોડનો પ્રોજેક્ટ છે એ આખું એક કડી તાલુકો બનાવે છે સાહેબ. કડી તાલુકામાં લગભગ લગભગ આશરે ચાલીસ હજાર ઘર હશે, તો અમે ઘરે ઘરે જવાના છીએ. એમાં કોઈના સો રૂપિયા હશે તો પણ લઈશું, એક કરોડ રૂપિયા હશે તો પણ લઈશું, એકવીસ કરોડ આપશે તો પણ લઈશું. એ રીતે આપણે આ આખો અભિયાન ચલાવ્યું છે. અને પછી આની આની થોડી ઘણી રકમ આપણે વધશે પણ ખરી, તો એનાથી ભાગ્યોદય હોસ્પિટલમાં કેવી અત્યારે અમે લગભગ અમદાવાદથી ત્રીસ ચાલીસ ટકાના દરે તો સેવા આપીએ જ છીએ, પણ અમારી વાત એવી છે કે ભાઈ ફ્યુચરમાં આપણે એનાથી પણ વીસ ટકા દસ ટકા સુધી પણ ચાર્જ લઈને પહોંચવું એવી અમારી નેમ છે.
આ હતા કડીના જાણીતા ઉદ્યોગપતિ દિલીપ પટેલ. તેમને આ મેડિકલ કોલેજ બનાવવાનો ક્યારે વિચાર આવ્યો, સાથે હોસ્પિટલને લઈને અને મેડિકલ કોલેજની સીટોને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે ભવિષ્યમાં તેમનું શું આયોજન છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. નમસ્કાર.